આજરોજ વહેલી સવારે thorala police દ્વારા કુબલિયાપરા વિસ્તારમાં ગેરકાયદેસર દારૂના વેચાણ અન્વયે દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં પાંચસો એંસી લીટર દેશી દારૂ, ચાર હજાર નવસો લીટર આથો તેમજ ભઠ્ઠીના સાધનો સાથે કુલ બાવીસ હજાર છસો ચાલીસની કિંમતનો માલ નાશ કરવામાં આવ્યો હતો. વધુ ન્યૂઝ અપડેટ્સ માટે જોડાયેલા રહો our rajkot સાથે. વધુમાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. નમસ્કાર.